નમસ્કાર દર્શક મિત્રો, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. શ્રાવણના આગમનને આવકારતા હવે શરૂ થશે શ્રાવણ મહિનો, 2 દિવસ આડા છે, કદાચ આ મુકાય ત્યારે શરૂ થઈ પણ ગયો. શિવ એટલે કલ્યાણ, અને કલ્યાણના માર્ગે સૌ કોઈ પ્રવૃત્ત થાય. રોજ સવાર પડે ને તમારી સામે પેલા એ ખાડા રસ્તાના પાડ્યા છે, પણ એ ગટરો ઉભરાય છે, પણ એ બે જણાએ ગોલમાલ કરી છે, પેલો લાંચ લેતા પકડાયો છે. આ સમાચારો સિવાયના કોઈ સમાચારો જ વાંચવા દો. લૂંટ, ખૂન, બળાત્કાર, ગોલમાલ, લાંચ રૂશ્વત, ગેરવહીવટ, અપ્રમાણિકતા, આ કોઈ સમાચારો છે? આ પ્રદૂષણ આપણે રોજ આપણા મગજમાં ઘાલીએ છીએ. મેં નક્કી કર્યું છે, પેલા અકબર ને બિરબલની વાર્તા સાંભળી છે ને, કે બિરબલે કહ્યું એટલે અકબરે ઢંઢેરો પીટાયો કે શહેરની મધ્યમાં આવેલા હોજમાં દરેક ઘરેથી એક લોટો દૂધ રેડી જવું. હવે સૌએ વિચાર્યું કે આવડા મોટા હોજમાં આખું શહેર દૂધ રેડવાનું છે, તો મેં દૂધ રેડ્યું કે પાણી, કોણ જોવાનું છે? એટલે બધા પાણી રેડી આવ્યા. સવારે બાદશાહ સલામતને લઈને બિરબલ એ હોજ જોવા ગયો તો આખો હોજ પાણીથી ભરેલો. દોસ્તો, આજની પરિસ્થિતિ આ મુજબની છે. હું તમને એવું કહેવા પણ નથી માંગતો, એટલો અવ્યવહારું નથી, મેં એ દુનિયા જોઈ છે કે તમે દૂધ રેડશો એટલે હોજનું પાણી દૂધ થઈ જશે. ના દોસ્તો, આપણામાંથી કેટલાક તો દૂધ રેડે હોજમાં. પાણી છે પાણી જ રહેવાનું છે, પણ એનો રંગ તો બદલાશે, થોડોક તો દૂધિયો રંગ આવશે. આપણે એ કરવામાંથી પણ પાછા હટી રહ્યા છે. એટલી બધી નિરાશા આપણને ઘેરતી જાય છે, અને એ નિરાશાનો સૌથી મોટો શિકાર જો કોઈ હોય તો આપણે છીએ. આજે સામાન્ય માણસે, ગુજરાત જેવું સમૃદ્ધ રાજ્ય કહેવાય, આદર્શ મોડેલ સ્ટેટ કહેવાય, એમાં દર કલાકે એક માણસ આપઘાત કરે છે. આ ક્રાઇમ રિસર્ચ બ્યુરોના આંકડા છે, મારો ઘરનો ડેટા નથી. રોજના 24 માણસો આપઘાત કરે છે સરેરાશ. કેમ? મોટા ભાગે વ્યાજખોરી અને અસામાજિક તત્વોના હવાલે નહીં થવાના કારણે.
આપણે વાંચીએ છીએ પહેલા રાક્ષસો હતા, ઋષિઓ હતા, આ બધા માણસો જ હતા. માણસનું સર્જન થયું ત્યારથી પ્રોસેસ ઓફ ઇવોલ્યુશન, જ્યારથી એવું કહેવાય છે કે વાંદરમાંથી માણસ ચિમ્પાન્જીમાંથી બન્યો અને પછી હિમયુગ આવ્યો અને પાષાણ યુગ આવ્યો અને અત્યારે આપણે જે જીવી રહ્યા છીએ, માણસ તો માણસ જ હતો, પણ જેમની વૃત્તિઓ હીન હતી એ રાક્ષસો કહેવાય. વૃત્તિ, તમારું મન તમને રાક્ષસ અથવા માણસ બનાવે છે. અને આજે માણસના છ મોટા શત્રુઓ છે: કામ, ક્રોધ, લોભ, મોહ, મદ અને મત્સર. અને આજે માણસ આધિ, વ્યાધિ અને ઉપાધિના ત્રિવિધ તાપથી પીડાઈ રહ્યો છે. ચિતાનો અગ્નિ તો શબને બાળે છે, નિર્જીવ ને બાળે છે, પણ આ અગ્નિ આપણને જીવતા જીવત બાળી રહ્યો છે. અને એ અગ્નિ પ્રગટાવવામાં વપરાતું એક ઈંધણ, જેના કારણે આપણે સળગીએ છીએ, એ આપણી વધારે પડતી મહત્વાકાંક્ષા છે. અને આ મહત્વાકાંક્ષા એકલી ભારત, ગુજરાતમાં છે ને ભારતમાં છે ને અમેરિકામાં છે કે કોઈ એવું નથી, સાર્વત્રિક છે. એટલે આજે મેં દાખલો શોધી કાઢ્યો, મારું ધ્યાન ખેંચ્યું દાખલા, એક ચીનના એક દાખલા. આપણે ત્યાં પણ બાળક હજુ તો જન્મીને ઊભું ના થતું હોય ત્યાં પ્લે ગ્રુપમાં મુકાય, પછી ત્યાંથી વાતો શરૂ થાય કે અમારે તો અમારા પિન્ટુને આઈએએસ બનાવવો છે, કોઈ વળી કે ડીએસપી બનાવવો છે, કોઈ કે એન્જિનિયર બનાવવો છે, આઈઆઈટીમાં મોકલવો છે, કોઈ કે ડાક્ટર બનાવવો છે. પેલા છોકરાને તો કોઈ પૂછતું જ નથી એટલે તારે શું બનવું છે, એને બધા બનાવે છે, એટલે પછી એ મોટો થઈને એમને બધાને બનાવે છે. ચીનની આ વાત છે. ગોકાઓમાં એ ત્યાંની જે ટોચની યુનિવર્સિટીઓ છે ચીનમાં, ટોચની 37, ટોચની 39 university ચીનમાં છે. એક જમાનો હતો ચીનમાં દુનિયામાં આગળની હરોળમાં મુકાય એવી એક પણ university નહોતી, પહેલા 10માં આવે એવી. આજે ચીનની 2 university પહેલા 10માં આવે છે અને ભારતની એક પણ university પહેલા 150માં નથી આવતી. આ ચીન. જોકે હમણાં એક ગૌરવ લેવાય તેવી ઘટના ઘટી છે. હું જ્યાં ભણ્યો તે મારી સંસ્થા માટે તો ગૌરવ હોય ને મને, તે ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી મુંબઈએ પોતાનું કેમ્પસ જાપાનમાં ખોલ્યું છે. જાપાન એટલે સર્વોચ્ચ ટેકનોલોજીનો એકદમ આગળ વધેલો દેશ કહેવાય. ત્યાં અમારી આઈઆઈટી ઉચ્ચ શિક્ષણ આપે છે જાપાનીઝ છોકરાઓને. કલ્પ્યું હતું તમે કોઈ દિવસ? પણ બને છે. નિરાશાના અફાટ રણમાં ક્યાંક ક્યાંક આશાના રણદીપ જોવા મળે છે. તો આ ચીનની વાત હું કરતો તેને પાછા આવીએ. ગાઓ કાઓ, આપણે જેમ NEET હોય છે એવી જે એન્ટ્રન્સ ટેસ્ટ હોય છે ને, CAT ની હોય છે, NEET ની હોય છે, કોમન એન્ટ્રન્સ ટેસ્ટ, એ પ્રમાણે ચીનમાં એક પરીક્ષા લેવાય છે ને ગાઓ કાઓ કહેવાય છે. ગાઓ કાઓ બીજું કંઈ નથી, કોમન એડમિશન ટેસ્ટ છે. એમાં જે ટોચ ઉપર આવે એ ટોચની 39 university છે ચીનમાં, એમાં એડમિશન મેળવવાને પાત્ર બને છે. આ દીકરાની વાંક એ હતો કે બાળપણથી જ પહેલા નંબરે પાસ થતો, એટલે મા બાપ તો પોતાના દીકરાને અલાદીનનો જાદુ ચિરાગ માને, પણ એના પિતાના કહેવા પ્રમાણે મોબાઈલની લત એને વળગી અને આ ઉધઈ એને ધીરે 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 કોરતી ગઈ. એના 750માંથી આ પરીક્ષામાં 575 માર્ક આવે. એ હજુ આશા સેવે છે કે કટ ઓફથી ઉપર છે, આ 39 university માંથી કોકમાં તો એને મળી જશે એડમિશન. પણ મા બાપ હતાશ થઈ ગયા. એમણે છોકરાને ઘરથી કાઢી મૂક્યો છે. ઘરના ત્યાં ઇલેક્ટ્રોનિક લોક હોય, એના કોડ હોય, કોડ બદલી નાખ્યો એટલે ઘરમાં દાખલ ના થઈ શકે. જાઓ રળી ખાઓ, તમારી રીતે રખડી ખાઓ. આટલી કડક સજા પોતાના વાલસોયા પુત્રને મા બાપ કરી શકે એ પણ કળિયુગની નિશાની છે. એ જ્યારે ખોટા રસ્તે જઈ રહ્યો હતો ત્યારે જો આનાથી હળવી સજા કરી હોત તો એ કદાચ પરિણામ જુદું આવ્યું. અને સજા કરવાથી માણસ સુધરતો નથી. અને એટલે જ કહ્યું છે કે હા પસ્તાવો વિપુલ ઝરણું સ્વર્ગથી ઉતર્યું છે. પસ્તાવો સાચો થાય એ જ તમને પવિત્રતા તરફ લઈ જાય છે. એટલે જ કહ્યું છે કે હા પસ્તાવો વિપુલ ઝરણું સ્વર્ગથી ઉતર્યું છે, પાપી તેમાં ડૂબકી દઈને પુણ્યને વરે છે. માણસને પસ્તાવો ક્યારે થાય? જ્યારે સત્યનું ભાન થાય, પોતે ખોટું કરતો તો એનો એને અહેસાસ થાય.
અને એ પસ્તાવો હંમેશા સજા કરવાથી નથી કરી શકાતો, એને એનો પ્રેમ અને વિશ્વાસ જીતવાથી કરી શકાય છે. તમારા ઘરમાં પણ બાળકો હશે. મોબાઈલની લત અત્યારે ઘરે ઘરે પહોંચી છે, વ્યસનો ઘરે ઘરે પહોંચ્યા છે, દારૂ ઘરે ઘરે પહોંચ્યો છે. હવે તો હોમ ડિલિવરી થાય છે, તમે માગો એ બ્રાન્ડના દારૂ. પાવડર ઘરે ઘરે પહોંચ્યો છે, ચરસ, ગાંજો ચણા મમરાની માફક વેચાતા મળે છે. આપણા ગુજરાતનું જ એક બંદર ડ્રગ્સની દાણચોરી માટે કુખ્યાત બન્યું છે. આ પરિસ્થિતિમાં વિચારો, તમારા ઘરમાં બાળક મોટું થઈ રહ્યું તો આ જે દાખલો ચીનમાં બન્યો હજારો કિલોમીટર દૂર, એ તમારા ઘરમાં બની રહ્યો છે. તમે એને નક્કી કરી નાખ્યું છે. કોટા આઈઆઈટીના એન્ટ્રન્સ ટેસ્ટ માટેની મુખ્ય એપી સેન્ટર ગણાય છે. એમાં આઈઆઈટીમાં જો તમારે એન્ટ્રન્સ ટેસ્ટ ક્રેક કરવો હોય તો કોટામાં જઈને લોકો બે બે વર્ષ રહે છે. પણ ત્યાં વર્ષે 10-12 છોકરાઓ હતાશાથી આપઘાત કરે છે. આઈઆઈટીમાં એન્ટ્રન્સ મળ્યા પછી હમણાં સમાચાર હતા, એક છોકરાએ આપઘાત કર્યો. આ હતાશા અને નિરાશા તમારા બાળકમાં કેમ જન્મે છે? તમે એને એવું શિક્ષણ તમારા પોતાના દાખલા પરથી અથવા તો તમારી સમજમાં જે કોઈ વ્યક્તિ એને એ વાત કહી શકે તેમ તે થકી ના આપી શકો. એની સાથે એ ક્યાંક ભૂલ કરી હોય એને, તો બાળકને એટલો વિશ્વાસ હોવો જોઈએ કે ના, મારાથી ભૂલ થઈ છે, પણ હું મારા મા બાપને કહીશ અને હું ભૂલ કબૂલ કરીશ, જે સજા કરશે એ વેઠી લઈશ, તો મારા મા બાપ મને એમની નજરોમાંથી નહીં ઉતારી નાખે. આ પ્રકારનો વિશ્વાસ તમે તમારા બાળકનો જીત્યા છો. તમારો બાળક અથવા દીકરી તમને બધું જ કે, ખોટું કર્યું હોય તો એ કે, એના મનની મુરાદો પણ કે, એને સારું લાગ્યું હોય તો પણ કે, એને ખરાબ લાગે તે પણ કે. યાદ રાખો, બાળક જેટલું ચબરાક નિરીક્ષક અને ઝડપથી શીખનાર કોઈ જીવ નથી. એ તમારા પરથી ઘણું શીખે છે, ઘણું ઘરમાંથી શીખે છે, ઘણું વાતાવરણમાંથી શીખે છે, ઘણું નિશાળમાંથી શીખે છે, અને ઘણું એ કયા મિત્ર વર્તુળમાં હરે ફરે છે એમાંથી શીખે છે. તમારું બાળક શું બનવાનું છે એ નક્કી કરવાનું કામ તમારું નથી. એ માટે કોઈ નિષ્ણાતો પાસે એનું કાઉન્સેલિંગ પણ લઈ શકાય, મનોચિકિત્સકને પણ મળી શકાય, પૂછી શકાય કે મારું બાળક એનું વલણ તમને નહીં કે એ વાત એ ત્યાં કરશે.
બાળકને આર્ટ્સમાં જવું છે, તમારે એન્જિનિયર બનાવવું છે, ક્યાં પત્તો ખાશે? મારી ફેક્ટરી કોણ સંભાળશે? એ પ્રશ્ન છે કે તમારો બાળક સુખેથી જીવી શકે એ પ્રશ્ન છે? દોસ્તો, બાળકના ઉપર તમારી પસંદગી લાદો નહીં. તમારી મહત્વાકાંક્ષા બાળકના ઉપર લાદવાનો તમને કોઈ જ અધિકાર નથી. ઈશ્વરે બાળકને એના પૈગંબર, એના સંદેશવાહક તરીકે તમારે ત્યાં મોકલ્યું છે. એનો અર્થ એ નહીં થાય કે તમે એના સુવાંગ માલિક છો. એ એક આત્મા છે, અત્યંત પવિત્ર સ્વરૂપે જન્મેલો આત્મા છે, કોરી સ્લેટ જેવો આત્મા છે. એના ઉપર સૌથી પહેલા જો કોઈ ચિત્ર દોરતું હોય કે ઉજરડા પાડતું હોય તો એ મા બાપ છે, ત્યાર પછી શિક્ષક છે. તમે સમજો છો ક્યારે તમે તમારા બાળકના ભવિષ્ય માટે ગંભીરતાથી વિચાર કર્યો છે કે પછી માત્ર પેલા ઘેટાની માફક પેલાનો છોકરો ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ થઈ ગયો અને 2 વર્ષમાં તો ગાડી લઈને ફરતો થઈ ગયો, મારા છોકરા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ થવું જોઈએ, કોમર્સમાં જવું જોઈએ એમ સમજીને જે છોકરાને વિજ્ઞાનમાં જઈને સંશોધન કરવું છે એને રોકો છો. મારા એક ખૂબ સિનિયર ડોક્ટર મિત્ર છે, એમના દાદા ડોક્ટર હતા, એમના પિતાજી હજુ પણ પ્રેક્ટિસ કરે છે, ખૂબ સિનિયર ડોક્ટર છે. તેઓ પોતે પણ ખૂબ નિષ્ણાત ડોક્ટર તરીકે પ્રેક્ટિસ કરે છે, 15-15 દિવસની એપોઇન્ટમેન્ટ. એમના દીકરાએ એમને કહ્યું કે મારે ડોક્ટર નથી બનવું. એકનો એક છોકરો, તમે હો તો એમ કહો તો આ 3 પેઢીથી આ ખુરશી પર આપણે કબજો જમ્યો છે તો કોણ સંભાળશે? પણ આ માણસ જુદી માટીનો. એ ડાક્ટરે એના દીકરાને કહ્યું, બોલ બેટા, તારે શું ભણવું છે? એ કે મારે પ્રાણીશાસ્ત્ર અને નૃવંશશાસ્ત્ર ભણવું છે અને દરિયાઈ જીવો માટે અભ્યાસ કરવા માટે એ સ્કેન્ડિનેવિયન દેશોમાં ગયો. ઉચ્ચ અભ્યાસમાં અત્યારે લાગેલો છે, પીએચડી કરશે અને પછી યુરોપમાં જ ક્યાંક સ્થિર થશે. એ ડોક્ટર તરીકે પ્રેક્ટિસ નહીં કરે, પીએચડી થઈને ડોક્ટર બને જુદી વાત છે, પણ એને મેડિકલમાં મોકલ્યો ગમે તેમ કરીને ભણતે ડાક્ટર થતે, પણ એનો આત્મા મરી પરવા. આપણા સંતાનોનો આત્મા ન મરી પરવા. આપણા સંતાનો જે કંઈ કામ કરે એ પોતાનો જીવ રેડીને, પોતાનો ઉમંગ રેડીને કરે તો એ સર્વોત્કૃષ્ટ કરશે.
દોસ્તો, યાદ રાખો, there is always a room at the top. ઉપર જગ્યા ખાલી છે. ઘરે પૂછો, સારો નોકર નથી, સારો ડ્રાઈવર નથી મળતો, સારો મિકેનિક જાણમાં નથી, તમને હોય તો કહેજો, સારો પટાવાળો જે મળશે, ક્યાં મળે છે આજકાલ માણસો? અને બીજી બાજુ બેકારી છે. પૂરતી નહીં પણ પૂરતા કરતા વધારે તકો તમારું બાળક એને ગમતા ક્ષેત્રમાં સર્વોચ્ચ સ્થાને પહોંચે તો એની રાહ જોતી ઊભી છે. સફળતાની દેવી મરક મરક કરતી એના ગળામાં ફૂલમાળા આરોપવા માટે, એનું સ્વાગત કરવા માટે હાજર હશે. એ કરવું છે કે પછી આ ચીની મા બાપોએ જે કહ્યું, જે આપણા દેશમાં ઘણા મા બાપો કરે છે કે રખડી ખાજો જાઓ તાણ, એ કરવું છે? નક્કી તમારે કરવાનું છે. જે કાંઈ નિર્ણય લો તમારે લેવાનો છે. પણ મહેરબાની કરીને બાળક જન્મ્યું ત્યારથી એને શું બનાવવું છે એ નક્કી કરવાનું કામ ન કરશો, એ તમારો અધિકાર નથી. બાળકને સમજો, જરૂર લાગે તો વૈજ્ઞાનિક ઢબે કોઈ સલાહ કે કાઉન્સેલિંગ લો અને બાળકને એને જે ગમે છે તે કરવા દો. તમારું બાળક ચોક્કસ પથ્થરમાં પાટું મારીને આગળ નીકળશે. જયનારાયણ વ્યાસની ગેરંટી છે. તો બસ આટલું જ આજે. આવજો. સર્વત્ર સુખિનઃ સંતુ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત્. આપના સુખની, શાંતિની, આનંદની હરદમ કામના કરતો આપનો મિત્ર ડોક્ટર જયનારાયણ વ્યાસ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ.